સુરતના અલથાણ પોલીસ સ્ટેશનમાં શ્રી શ્યામબાબા મંદિર ખાતે મારવાડી યુવા મંચ દ્વારા શ્રી સાયક્લોથોન રેલીનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ તારીખ એક નવ બે હજાર ચોવીસના કલાક છ થી કલાક આઠ દરમિયાન અલથાણ પોલીસ સ્ટેશનમાં શ્રી શ્યામબાબા મંદિર ખાતે મારવાડી યુવા મંચ દ્વારા શ્રી સાયક્લોથોન રેલીનું આયોજન કરેલ, જેમાં સુરત પોલીસ દ્વારા નો ડ્રગ્સ અંતર્ગત કાર્યક્રમ મેયર પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓએ સાયક્લોથોન કાર્યક્રમમાં ફ્લેગ ઓફ કરી સાયક્લોન સાયકલ રેલીનું પ્રસ્થાન કરવામાં આવેલ, જેમાં પાંચસો જેટલા સાયકલ સ્પર્ધકો તથા અલથાણ પોલીસ સ્ટેશન સ્ટાફે ભાગ લીધેલ છે. જે સાયક્લોથોન રૂટ અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શ્રી શ્યામબાબા મંદિર ખાતેથી ન્યૂ સિટી લાઇટ રોડથી અણુવ્રત દ્વારથી વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉધના મગદલ્લા રોડથી સોમેશ્વર સર્કલથી વાય જંકશનથી ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસ કે નગરથી યુ ટર્ન થઈ જ વાય જંકશનથી સોમેશ્વર સર્કલ સર્કલથી અણુવ્રત દ્વાર શ્રી શ્યામબાબા મંદિર સુધી રાખવામાં આવેલ છે. જેમાં મેયર પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓ દ્વારા યુવાનોને ડ્રગ્સની બંદીથી દૂર રહેવા તેમજ શારીરિક સ્વાસ્થ્ય સારું રાખવા સૂચન કરવામાં આવેલ. સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે.